ડિંડોલી પોલીસે જણાવ્યું હતું કે ઘટના 31મીની રાત્રે લગભગ 10થી 10:30 વચ્ચે બની હતી. એક યુવકને ચપ્પુના ઘા મારી પતાવી દેવાયો હતો. તપાસ કરતા યુવકનું નામ રાજા કિશન ગાયકવાડ હોવાનું બહાર આવ્યું હતું. બાઇક આગળ પાર્ક રિક્ષા હટાવવા બાબતે રજૂઆત કરતા ઝઘડો થયો હોવાનું અને ત્યારબાદ રાજા કિશનની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. પરિવારે જણાવ્યું હતું કે રાજા કિશન માત્ર 20 વર્ષનો હતો. મજૂરી કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. 6 બહેનોમાં 2 ભાઈઓમાં સૌથી નાનો હતો. મૂળ મહારાષ્ટ્રના રહેવાસી રાજા કિશન રાત્રે પોતાની મહાદેવનગર 2 સોસાયટીમાંથી સામેની સોસાયટીમાં જવા નીકળ્યો હતો, ત્યારે આ જ સોસાયટીમાં રહેતા ઉદય ઉર્ફે ગોલુ નામના યુવક રિક્ષા ચાલક સાથે રિક્ષા હટાવવા બાબતે ઝઘડો થયો હતો. ઝઘડાના 1 કલાક બાદ ઉદય ઉર્ફે ગોલુએ રાજા કિશનને એકલો જોઈ મિત્રો સાથે હુમલો કરી દીધો હતો, જેમાં રાજા કિશનનું મોત નીપજ્યું હતું. પોલીસે જણાવ્યું હતું કે હત્યા પાછળ વાહન કાઢવામાં અડચણરૂપ રિક્ષા હટાવવાનો ઝઘડો કારણભૂત હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. હાલ રાજા કિશનનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. ડિંડોલી પોલીસે હત્યાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં 3 હત્યારાઓની ધરપકડ કરી છે.
અશોક લાલજી મારવાડી.
અશોક, કઈ જગ્યાએ આ ઘટના બની?
હા, મહાદેવનગર પાંચ, વિશ્વકર્મા મંદિરના સામે પટ્ટા ઉપર.
કયો વિસ્તાર કહેવાય?
મહાદેવનગર 5, ડિંડોલી. હા.
શું ઘટના બની?
આ લોકોનું કંઈ રિક્ષા બારામાં થોડું મેટર થયેલું, ઝઘડો થયેલો એમનો, કશું મારામારીને કંઈ નહીં, ખાલી બોલામ બોલી થયેલી. પછી પાછળથી એ લોકો અડધો કલાક કલાક પછી આ લોકો પટ્ટા પર અમે બેસેલા હતા, તો ડાયરેક્ટ એ લોકો આવ્યા, ડાયરેક્ટ ચાકુ બાકુ નીકાળ્યું, મેરી રિક્ષા કિસને રોકી હતી એમ કરીને ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી દીધું.
હા, કેટલા લોકો હતા?
એ લોકો આમ 6 જણા હતા, આગળથી 4 જણા આવેલા, 2 જણા પાછળથી આવેલા.
મંડળનું નામ શું?
કિશન ગાયકવાડ,
એ શું કામ કરે?
રાજા કિશન ગાયકવાડ, સોરી.
પછી એને ક્યાં લઈ ગયા હતા? વાગ્યું, ચાકુ વાગ્યું વાગ્યું?
ત્યાંથી અમે ગાડી પર બેસાડીને એક્ટિવા પર, ત્યાંથી મેં થ્રી પાર્ટી હોસ્પિટલ લઈ ગયો. થ્રી પાર્ટી હોસ્પિટલથી કંઈ હાથ પકડ્યો નહીં, પછી 108 આવી, પછી ડાયરેક્ટ સિવિલ ગયો. મારનારા એ લોકો આ રાજાનું થોડું પેલો રિક્ષા બારામાં થયેલું ને, એ મરનારની ઉંમર હશે 22-23 વર્ષ.
શું કરતો હતો?
એ આમ ઘરનું જ કામ બામ કરતેલો, કંઈ બી છૂટક છૂટક મજૂરી ના બાકી હતા. એમના ભાઈ બહેન તો છે, એ લોકો 2 ભાઈ છે.
6 બેન 2 ભાઈ.
હા, 6 બેન 2 ભાઈ, એમનો ભાઈ છે.
સૌથી નાનું?
સૌથી નાનો હતો.
શેના વડે મારે હતા?
હે, બસ એ ખાલી રિક્ષાના બારામાં કંઈ બોલવાનું થયેલું, પછી એ લોકોએ ડાયરેક્ટ આવીને મારવાનું.
શેના વડે મારે?
ના, આ નહીં, એક જે સામેવાળો હતો ને એ રિક્ષા ચલાવતો, તો આ લોકોનું થોડું રિક્ષાના બારામાં કંઈ બોલવાનું થયેલું, કશું ખાલી ઝઘડો બગડો નતો, તો ખાલી બોલવાનું થયેલું, પાછળથી આવીને પછી આ લોકોને મારવાનું ચાલુ કર્યું.